જય માતાજી ને જય મા ચામુંડ. તો આજે સવારમાં આવી ગયા, ઘણું કામ કરી, પછી તો લઈ લીધી ડીશ, પીવાનો છે ચા, કારણ કે ચાના વ્યસની હોય ને ચા અને માવા વગર ન હાલે. તો આપણે લઈ લીધો ચા. ને બે ત્રણ દિવસ ને ઝાકળ બહુ આવે, કાંઈ દેખાય નહીં એવી બધી ઝાકળ. પછી દિવસ આખો તડકો પડે, જેવો નકર તેવો. મિત્રો, તમે કેમ ચાના શોખીન છો? હું તો ચાનો શોખીન જ છું. જો સવારમાં ચા પીવો પડે, ચા પીધા વગર સવાર થાય નહીં. અને આપણી ખાતરની ફેક્ટરી ચાલુ થઈ, કારણ કે દરરોજ રિપેરિંગ સવારના પોરમાં કરવું પડે. અત્યારે રિપેરિંગ કરીને આવ્યો છે, પણ ચા નાસ્તામાં થઈ ગયું મોડું, તો પછી ચા પીવાનો બીજો છે, તો નાસ્તો પૂરો થઈ ગયો. એમાં વટાણાનું શાક બની ગયું અને આપણું કામ ચાલુ થઈ ગયું. અમે જો પાછળ વાડી છે, ત્યાં હમણાં જઈશું, તમને બતાવો કે ઝાકળના હિસાબે જીરામાં ઘણી બધી નુકસાની આવશે. આ તો જોતી હોય ત્યારે આવે નહીં, ને પછી ન જોતી હોય ત્યારે આવે તો નુકસાન થાય. ઘણા બધા જીરામાં નુકસાન આવી થાય છે, ધાણામાં તો વાંધો નથી આવે. પછી તો અમારા રૂમમાં આવી ગયા, ઓલો રસોઈ રૂમ હતો, આ આપણો સ્પેશિયલ રૂમ, મારા રૂમ મસ્ત થયો. બધી બાજુ પ્લાસ્ટર કરેલો છે, ફૂલ સુવિધા, વરસાદમાં પણ કાંઈ તકલીફ ન પડે. તો ચા પીને આવી ગયા માવો ખાવા. તો માવો ખાય નહીં, કારણ કે જેમ ચાનું વ્યસન હતું એના વારી આનું પણ વ્યસન છે. આનાય ઘણા બધા શોખીન છે, કારણ કે માવો વગર કોઈને હાલતું નથી. આપણે પણ માવો છોડી લઈએ. એમાં ઉતરાયણમાં બબે પપોડા લઈ દીધા. એ પપોડાના હાલ જો, એ મારો છોકરો નહીં તો અલગ અલગ કટકા કરી નાખે છે. દિવસના કેટલી વાર મારે ભેગા કરી દેવા પડે. એટલે છોકરાને તે થોડું થોડું કાંઈ વાત કાંઈ એક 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 અલગ કરી નાખે, તો વળી પાછું ભેગું કરીને જોડી દેવું પડે. જો તો પાણી ચાલુ, પાણી પાણી લે, જો રાયડામાં પાણી પી રહી ગયું તો બંધ કરી દીધું. કઈ છે નિખિલ? અહીંયા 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 અહીંયા. આ આપણો છોટ, આમ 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 જો, આમ જો. આ છોટે ઉસ્તાદ આપણો. આ જાજી માનતા કોઈના બાપનું ના માને હો.
હે એ મારી પાછા પાછા અહીંયા વાડી છે ને, જે રાયડામાં પાણી કાઢતા અહીંયા પહોંચી આવ્યો વાડી. જો હમણાં સતત પવન હતો ને કેટલા દી, એટલે રાયડો મોટો મોટો થઈ ગયો તો આમ નમી ગયો આખો. આપણા મિત્ર જો આ નાકું બંધ કરી દે, કારણ કે બધા ક્યારે છળી ગયા છે. ના અમારા કુંવર રાજા પાછા પાછા એ જો રાયડાને હિંગું તોડે છે, એ થોડી ખાવાની કડવો કડવો હશે રાય. એને ફૂલ બહુ ગમે, ફૂલ તો એ ફૂલ બહુ તોડશે. સવારમાં તો એટલી બધી ઝાકળ હતી કે કાંઈ ખેતર જ કાંઈ હુજતું નહોતું, એટલી બધી ઝાકળ હતી. ને હવે દિવસ આખો તડકો ખાવાનો, તડકો એવો પડીએ કે આમ ગરમીથી પરસેવો આમ તો રેપ રેપ ને સવારના સાંજે ઠારે, દિવસ આખો તડકો પાડે. નહીં નિખિલ, શું લઈ લીધું? ફૂલ લઈ લીધું? દેખાડ ફૂલ, દેખાડ દેખાડ ફૂલ, દેખાડ ફૂલ દેખાય કે જો મેં ફૂલ લઈ લીધું. તમને ફૂલ ગમે?